નમસ્કાર મિત્રો, હું Raval Jalpa આજે એક ટોપિક ઉપર વાત કરવાની છું. જો વિડીયો સારો લાગે તો જ શેર કરજો. નવરાત્રિના પર્વ પર તમે જોઈ રહ્યા છો, નવરાત્રિના નામે જે આપણે અત્યારે મોજ શોખની જે ભાવના થઈ ગઈ છે કે તમે જુઓ છો, પહેલાં આવ્યું હતું કે ભાઈ સીવલેસ, આખી સ્લીવ જ લેસ થઈ ગઈ, પછી બેકલેસ આવ્યું એટલે બેકમાં સાવ કંઈ નહીં, હવે આવ્યું દુપટ્ટા લેસ. આ શું આપણી સંસ્કૃતિ છે? નવરાત્રિ એટલે મા દુર્ગાની આરાધના છે અને જે પણ બહેનો દુપટ્ટા વગર બેકલેસ સીવલેસ પહેરીને જાય છે, આપણે એને લક્ષ્મીનું રૂપ આપીએ છીએ, માતાજીનું રૂપ આપીએ છીએ. એને કહીએ, શું ખરેખર આપણે લક્ષ્મી માતા આવી રીતે હોય છે? આપણે માનું નામ આપીએ છીએ એ બહેનોને ખરેખર એ બહેનો લાયક છે એને? અને હું તો ત્યાં સુધી કહું કે જે પણ બહેનો આવી રીતે દુપટ્ટા વગર બેકલેસ સીવલેસ આવી રીતે આરાધના કરવા જાય છે, એનો ક્યારેય નંબર ન આવવો જોઈએ, એ વ્યક્તિ સિલેક્ટ ન થવી જોઈએ અને પહેલાં તો એ તમારા પંડાલમાં એન્ટર જ ન થવા જોઈએ. કારણ કે આપણી જે ભારત સંસ્કૃતિ છે આપણે કેમ ભૂલી જઈએ છીએ? પહેલાંના જમાનામાં બેનની પગની પાની પણ નહોતી દેખાતી, અત્યારે ઉલટું થઈ ગયું છે. ભાઈઓ છે હવે પૂરા ઝભ્ભા કુર્તા પહેરે છે ને એની માથે કોટી પહેરે છે અને બહેનોએ સાવ બધું લેસ જ કરવા માંડ્યા ને ખબર નહીં આવતા નવરાત્રિમાં શું શું લેસ કરે. જો મિત્રો ખરેખર આપણી બહેનો દીકરીઓને સેફ રાખવી છે તો આ વિડીયો ખરેખર શેર કરજો. અને હું તો એવું જ કહું છું કે આવી બહેનોની નો જ મળવી જોઈએ. તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. જય મા દુર્ગા.